ચોરીએથી વરમાળાનો ઘા કરીને વછરાજ સોલંકી ગાયું મારવા નીકળ્યો છે ભાઈ હો. એના માટે કવિ કહે છે, અજબ તાકાતના અશ્વજા કરવતે જમીની પીઠ કાપે, અને આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, બધા વાટ જોઈ જૂધની ગામ જાપે. સુરદાતાર ને વીર સગતી તણી કથિત ઇતિહાસમાં જ્ઞાન કરણી. એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી તન, ધન્ય હો ધન ગુર્જર ધરણી. આનંદ કરવા માટે મળ્યા છે, પણ એક પીડા આજ મોગલના સાનિધ્યમાં વ્યક્ત કરી દઉં. આ સ્ટેજને ખોખડું કરી નાખ્યું, ખોખડું હાવ. તમારે સારી વાત માંડવી હોય તોય હામાન પૂછવાનું, જે વાત સાચી હોય એ તમને માંડી શકો અહીંથી. તો એમ કે ના ના અમારું આમ બોલો, એમ બીજા એમ કે અમારું આમ બોલો, અમારું આમ બોલો. હવે જો ખુશામત કરતા આવડી જાય તો પ્રોગ્રામ આજીવન હાલે. સત્ય વક્તા અહીંથી તમારે કોઈ સારી વાત સાચી વાત કરવી હોય તો હું એવું માનું છું કે આ માહોલમાં હવે થાય એવી શક્યતા નથી લાગતી મને આવનારા દિવસોમાં. કોણ કહે કોઈ ગાચન કા, કોઈ મોચન કા, કોઈ લાડ લડેલું હારન કા, આમાં કોણ સુને કવિયન કા. અને જો તમે સાચું નહીં કહો તો મારા ગવળો જ પકડાવાનો. સાચા રસ્તે હાલશો કોણ? તમે વાહ વાહ કરશો. કોઈક દારૂ પીતો હોય તમે એમ કહો દારૂ બંધ કરી દે ભાઈ, દારૂ નહીં પીવાનો, તમારા પરિવારનું બરબાદ થાય, તમારા ઘરની બરબાદી થાય, દેશની બરબાદી થાય, તો એને ગમશે નહીં. તમે એમ કહો ને ભાઈ ભાઈ તમે 5-5 પેક મારો બોટલ ખાલી કરો તો તમારો પગ નથી ફરતો, તો એને મજા આવે. આવું જ કેમ બોલવું ભાઈ? આપણે એમ કહો ને તમે બોટલ ખાલી કરી નાખી પણ તમારા પગમાં હજી ફેર નથી પડ્યો, તો એને મજા આવે. એટલે હવે એટલી પીડા થાય છે કે એની હદ નથી યાર. 2025 પછી સિલેક્ટેડ ડાયરા એમ લાગે ને કે આ એ કર્યા જેવા છે, એવામાં મોગલ કરાવે તો કરવા છે, બાકી માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. કરે કુંભાતળ કેહરી અન ભુજબળ પંજા ઘા, ડાલા મથો ડણકું દઈને જે હાથીને કેળા બદલામાં પડ્યા હોય અને એને કોક આમ બટકાનો ઘા કરે, ખાઈ લેતી ખાવે, ગળા હેઠો ઉતરે ખરો યાર? ન ઉતરે. તમે 3 કલાક આ માહોલમાં બોલો, બાપુ પધારો પધારો રામ બાપુ, તમે 3 કલાક બોલો અહીંથી, તમારી 1-2 સેકન્ડની ભૂલ થાય ને તો આમ મોરલા કોણ કળા કરીને બેઠા હોય, ક્યાં ભૂલ થઈ એમ. 3 કલાકમાં કાંઈ સારું બોલાણું જ નથી ભાઈ. 2 સેકન્ડની ભૂલ તમને ગોતવાની મજા આવી, 3 સેકન્ડમાં એક સારી વાત જ નથી કરી. આવા ખહુરિયા ઝાઝા થઈ ગયા યાર, એની પીડા થાય છે. હામી સાથીએ ઘા કરે ને એની પીડા છે જ નહીં. મારા બેટા વાહ વાહ આમ પીઠમાં ઘા કરે. નહીં નહીં, બિલકુલ નહીં, બિલકુલ બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, નહીં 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 નહીં. એટલે આનંદ કરવા આપણે મળ્યા છીએ મોગલના સાનિધ્યમાં, વાતું કરવા મળ્યા છીએ અને વીરતાની વાતું કરવી એ તો મારા લોહીમાં છે યાર. મેઘાણીએ જે વાતું લખી છે, રાજપૂતોના બલિદાન જે એને લખ્યા છે, એ બલિદાનોની વાતો આપણે કરવી છે, સમર્પણની ત્યાગની વાતો આ મોગલના સાનિધ્યમાં કરવી છે. ત્યારે ઘણી વાતો અહીંથી મને ઉગે છે, પણ એવી મોગલ બેઠી છે આયા. આજ પણ તમે ગાંડી ગીરમાં જાઓ, જે મોગલ મેરુ પરના પાદરમાં જગદંબા બેઠી છે, એવી જ એક મુગલી આઈનો જૂનો થડો ગીરમાં છે હજી. એક નાનો એવો માતાજીનો જૂનો થડો છે. અને આજ પણ તમે ગોવાળિયાને પૂછી લો, લાકડીના ઘા કરી કરી અને માણસો ત્યાંથી વયા જાય, મોગલને ભળાવીને કે મારી મુગલી બેઠી હોય તો ડાલા મથાનું મોઢું અહીંથી ફાટે નહીં હો. આજ પણ એક ગાવ, બે ગાવ, ત્રણ ગાવ સુધી સિંહના પંજા કે જેના મોઢાનો ફાટવા દે એવી જગદંબા કોઈ જાગતી હોય તો એ આ મોગલ છે યાર. અને મેરુપરના પાદરમાં મને એવું લાગે છે આટલી બધી સંખ્યામાં માણસોને જોયા પછી કે આજ એનો પરચો છે, શ્રદ્ધાનું ભાતું લઈને જે આપણે માના ખોળે બેઠા છીએ, આથી બીજો પરચો જગતમાં કોઈ ન હોય. ત્યારે જગદંબાની વાતો કરવી છે. આ અરભમજી ખેરની મને યાદી કરાવી, બુંગિયા ઢોલની માથે દાંડિયું પડી હશે ભાઈઓ. અને જે રાજપૂતોએ પોતાના બલિદાન આપ્યા છે એના માટે પહેલા તો આમ તો જે પરિવારથી મારો પરિવારનો સંબંધ છે એવો અમારે મહેશભાઈ સોલંકી આય છે. ત્યારે પેલું ગીત મને વછરાજ સોલંકીને યાદ કરતા યાદ આવે, પછી આગળ ઉપર જગદંબાની વાતો કરવી છે. ત્યારે બેની બાને કોલ તો આપી રે, ધજાયું ધરમની થાપી. એક ચારણ જગદંબાએ જેદી ગાયું વાળી ગયા કાફરો અને વછરાજ સોલંકી જેદી ચોરીમાંથી નીકળી અને બાગડતા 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 ઘોડાની પડઘલી વાગતી જાય, ગાયું પાછી વાળી લીધી દુશ્મનને તરવારના ઝાટકી વેતરીને. તેથી ચારણ જગદંબા આઈ દેવલે પડકારો કર્યો કે હે સોલંકી, મારી વેગડ હજી નથી આવી હો. તેથી ચોરીએ ચડેલો એ રાજપૂત અને પ્રતિજ્ઞા કરે છે કે બેન, તમારી વેગડને લીધા વગર પાછો આવું તો રાજપૂતાણીનું ધાવણ લાજે. અને જામ્યું ધીંગાણું ભાઈ. એ સોલંકીને યાદ કરતા બેની બાન કોલ તો આપી રે, ધજાયું ધરમની થાપી. પડાણાના.